હે બટા વંદુ દીકરી. બોલો ને ધમલીમાં. હે બટા, કેમ કાંઈ તકલીફમાં છો? ના ના ધમલીમાં, એવું કાંઈ નથી, મને કાંઈ વાંધો નથી. અરે દીકરી, ખોટું શું લેવા બોલેસ? તારા મોઢા ઉપર તો ચોખ્ખું જ દેખાય છે. અરે ના ધમલીમાં, એવું કાંઈ નથી. આ તો ઝીણું ઝીણું માથું દુખે છે અને ઝીણો ઝીણો તાવ આવી ગયો છે, એટલે તમને એવું લાગે છે. પણ ધમલીમાં તમે જરાય ઉપાધિ ન કરો, એ તો હમણાં હરખું આવી જશે. અરે દીકરી, દવા વગર થોડું કાંઈ એમનામ રાગી આવશે. જા બટા જા, પેલા દવા લઈ આય, અને જો પૈસા જોતવા હોય ને તો જા મારા બટવામાંથી લેતી જા. અરે ના રે ના ધમલીમાં, એની કાંઈ જરૂર નથી, અને હું તમ તારે હમણાં દવા લઈ આવીશ. પેલા ઘરના બધાય કામ પૂરા કરી નાખું ને પછી જઈશ. અરે ના બટા, તું જા પેલા દવા લઈ આય ને પછી કામ કરજે. ના રે ના ધમલીમાં, એવું કાંઈ નથી કરવું. વળી કામ અધૂરા ઈશે ને હેતલબેન આવી જાય છે ને તો વળી ખાલી ખોટી હેતલબેન રાડું પાડશે. અરે બટા, તું એની ચિંતા કરમાં, હું હેતલને કહી દઈશ. પણ ધમલીમાં એ પછી તમને ન કહેવાનું કીશે, એના કરતાં તો પેલા હું બધાય કામ કરી નાખું અને પછી હું જાઉં, અને પછી જાઉં એટલે ખાલી ખોટી માથાકૂટ નહીં. અરે બટા, હું એની હાહુ છું, કાંઈ ઈ મારી હાહુ નથી. અને હેતલ એટલે શું, કાંઈ મોટી તોપ છે? એનાથી કાંઈ બીવાનું ન હોય બટા. જા બટા જા, તું બીજી ચિંતા કરમાં, અને મેં તને કીધું ઈ તું કર. ભલે ધમલીમાં.
વંદુડી, એ વંદુડી, આ ક્યાં મરી ગઈ છે? સાંભળે છે કે નહીં?
અરે હેતલ બહુ, ઈ બચારી છે જ નહીં તો પછી ઈ ક્યાંથી સાંભળે?
છે નહીં એટલે આવી છે તો કેરની, તો ગઈ છે ક્યાં? આને તો એની માને નકરું કામ કરવું જ ગાંઠા વળે છે. ગઈ છે ક્યાં ઈ?
અરે ના દીકરી, એવું કાંઈ નથી. ઈ બચારીને તાવ આવી ગયો છે ને તો મેં એને કીધું કે જા બટા, તું પેલા દવા લઈ આય, એટલે ઈ દવાખાને દવા લેવા ગઈ છે.
તમે પણ સાસુમાં હાવ એમ છો હો, ઈ હાવ ખોટીની છે. એને કામ ન કરવું પડે ને એટલે ઈ તમને ચોકલેટ આપીને જતી રહી.
ના દીકરી, આમાં ચોકલેટ આપવાની તો કાંઈ વાત જ નથી. ઈ બચારીને હકીકત તાવ જ આવી ગયો છે.
હા તે તમે તો કેમ જાણે ડોક્ટર હોય એમ કયો છો. ઈ હાવ ખોટીની છે, તમને બનાવીને ઈ નીકળી ગઈ. કાલે આવવા દ્યો, જો એનો વારો પાડું ઈ.
અરે દીકરી, ડોક્ટર ભલે ને ન હોય પણ માણસના મોઢા ઉપરથી તો ખબર પડી જાય ને.
કે કોણ સાચું છે ને કોણ ખોટું છે. બાકી તો દીકરી, આવું ખોટું અભિમાન ન કરાય. અને જો અભિમાન કરવું જ હોય ને, કર્મનું કરાય, રૂપિયાનું નહીં. કારણ કે ફળનો રાજા કેરી છે ને, છતાં પણ એ કિલોમાં જ વેચાય છે, અને જ્યારે શ્રીફળ નંગમાં વેચાય છે. પણ આ તો દીકરી ઓલી વાત જેવું છે કે હારું જોવા માટે હારી નજર જોઈએ.
હા, અમારી નજર જ ખરાબ છે. પેલા તમારું કરો, તમારી હવે ઓછું દેખાય છે. પણ આ હું નહીં, આખું ગામ કહેતું હતું કે વંદુડી હારી નથી, છતાં પણ મેં એને રાખી. અને જોવો તો આજે ઈ બાનું કાઢીને નીકળી ગઈ ને.
અરે દીકરી, સમજવા જેવી એક વાત છે કે એક સમુદ્રના કિનારે એક બાળક રમતું હતું. એક મોજું આવ્યું ને તો એનું એક ચપ્પલ તણાઈ ગયું. પછી બાળકે સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર ચોર છે. થોડી દૂર માછીમારો દરિયો ખેડીને માછલીઓ પકડીને લાવ્યા. આ માછીમારોએ સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર મારો પાલનહાર છે. પછી એક માનો એકનો એક દીકરો સમુદ્રમાં ડૂબીને મરી ગયો. એટલે એની માએ સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. પછી એક ભાઈને સમુદ્રના કિનારેથી ચીપમાંથી મોતી મળ્યું. પછી એને સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર દાનવીર છે. પછી દીકરી, એક જ મોટું મોજું આવ્યું ને તો આ રેતી ઉપરના બધા જ લખાણને ભૂસીને હાલ્યું ગયું.
સાસુમાં, આમાં તમારો કહેવાનો મતલબ શું છે?
અરે દીકરી, કહેવાનો મતલબ એમ છે કે દરેક માણસના અભિપ્રાય અલગ અલગ હોય છે, અને એટલે જ સમુદ્રની જેમ આપણે બીજાના અભિપ્રાયની ચિંતા કર્યા વગર આપણે આપણું કામ કરવું જોઈએ. આપણે આપણું જ જોવું જોઈએ. જો તમે તમારું જ જોશો ને તો જ તમે મોજમાં રહી શકશો.
મોજમાં તો રહેવું જ છે, પણ કેમ રહેવું? આપણે એની માને બધાયનું કેવું કેવું રાખતા હોવી છે, પછી આપણા કામમાં ન આવે અને નકરા બાના જ બતાવે, તો પછી મોજમાં ક્યાં તંબુરામાંથી રહેવું?
અરે દીકરી, આપણે જેવા સવી ને આપણે એવું જ રહેવું જોઈએ, કારણ કે ઓરિજિનલની કિંમત ઝેરોક્ષ કરતાં વધારે જ હોય છે.
સાસુમાં, આપણે તો ઓરિજિનલ જ રહેવું છે, પણ આ એની માને બીજા જ નથી રહેવા દેતા. ગમે એવું રાખો ને તો અંતે નિરાશા જ મળે છે.
અરે દીકરી, આ જીવનમાં બે જ લોકો નિષ્ફળ જાય છે. એક જે વિચારે છે ખરો, પણ એ કાંઈ કરતો નથી, અને બીજો જે કરે છે ખરો પણ કાંઈ વિચારતો નથી. માટે જ દીકરી, જો જિંદગીને સમજવી જ હોય ને તો પાછળ જોવો, અને જો માણવી હોય ને તો કાયમ આગળ જ જોવો.
હા સાસુમાં, જિંદગીને જોઈ લીધી અને માણી લીધી, પણ કાંઈ વળ્યું નહીં. બસ એટલી જ ખબર પડી કે અંતે નિરાશા જ મળે છે.
અરે દીકરી, જેની તબિયત ખરાબ હોય ને એની હારે રહેવાય, પણ જેની દાનત જ ખરાબ હોય ને એનાથી તો છેટું જ રહેવાય. માટે જ દીકરી, એક કહેવત છે કે ભીડમાં દરેક માણસો સારા નથી હોતા, પરંતુ દીકરી હકીકત તો એ જ છે કે સારા માણસોની ક્યારેય ભીડ જ નથી હોતી. માટે જ દીકરી, જો કાયમ બીજાની આશા રાખશો ને તો કાયમ નિરાશા જ મળશે. બાકી તો દીકરી, સંબંધ હોય કે પછી સફર હોય, જવાબ મળવાનો બંધ થાય ને એટલે સમજી જાવું કે હવે વળાંક વળવાનો સમય આવી ગયો છે.
હા સાસુમાં, તમારી વાત એકદમ સાચી છે. અત્યારે મોટા ભાગના માણસો આપણને ભોળા માનીને જ ફાયદો ઉઠાવે છે. ગમે એના માટે ગમે એટલું કરો ને તોય ગણતરી જ નહીં, અને અંતે તો આજ દી ભોગવવાના આવે.
હા દીકરી, આજના માણસોને તો ના તો કાયદો પસંદ છે અને ના તો વાયદો પસંદ છે. બસ માત્ર ને માત્ર બધાને ફાયદો જ પસંદ છે. માટે જ દીકરી, ચોપડીના દાખલા ખોટા પડે ને તો પહોંચી શકાય, બાકી જો લાગણીનું ગણિત ખોટું પડે ને તો જિંદગી ગોટાળે ચડી જાય છે દીકરી.
હા સાસુમાં, અત્યારે તમે કયો ને એવું જ છે. અત્યારે કોઈ કોઈનું છે જ નહીં, બધાય ખાલી ખોટા ગપ્પા જ મારે છે અને એના હિસાબે જ તે આપણે દુખી થાવી છીએ.
હા દીકરી, જિંદગીમાં પડેલું દુઃખ ચારણીનું કામ કરે છે. જ્યારે દુઃખ પડે ને દીકરી, ત્યારે જીવનમાંથી પારકા વ્યક્તિઓ દૂર થાય છે અને જે પોતાના હોય ને એ જ વધે છે. બાકી તો દીકરી, આ દુનિયા એના જ હાલચાલ પૂછે છે કે જેમની હાલત સારી હોય. બાકી જે મુશ્કેલીમાં હોય છે ને દીકરી, એના તો ફોન નંબર પણ ખોઈ નાખે છે.
હા ઓ સાસુમાં, આ તમારી વાત એકદમ સાચી છે. આજે મને સમજાઈ ગયું કે આપણે આપણી રીતે જ રહેવાય, ખોટી કોઈની આશા ન રખાય. આશા રાખવી તેરે હેરાન થાવીને.
હા દીકરી, જ્યાં સુધી માણસ પોતાની જાત ઉપર વિશ્વાસ નથી રાખી શકતો ને ત્યાં સુધી એ માણસ ભગવાન ઉપર પણ વિશ્વાસ નથી રાખી શકતો. બાકી તો દીકરી, આપણી સમસ્યાઓનું નિરાકરણ આપણે પોતે જ કરવું પડે છે. બાકી તો આ દુનિયા સલાહ જ આપે છે, સાથ નહીં.
હા સાસુમાં, સો ટકાની વાત કરી હો. તો લ્યો હવે હું ચા બનાવતી આવું. વંદુ ભલે બીમાર છે એટલે રજા રાખતી, અને આજે ઘરના બધા જ કામ હું પોતે કરીશ.
હા દીકરી, જાઓ, હવે ક્યારેય દુખી નહીં થાવ.
ભલે સાસુમાં.
જોયું ને મારા વાલા, આજના જગતમાં જો સુખી થવું હોય ને તો બીજાની આશા છોડી દ્યો. બીજાની તો આશા છોડી જ દીજો, પણ પોતાની જાત ઉપર પણ વિશ્વાસ રાખજો. જો પોતાની જાત ઉપર વિશ્વાસ રાખીને મહેનત કરશો ને તો આ દુનિયામાં કોઈની તેવડ નથી કે તમને સફળ થતા રોકી શકે. જય દેવા દાદા.